વલસાડમાં ઓનલાઈન સટ્ટો રમાડતો ફૂટવેરનો વેપારી ઝડપાયો. ઓનલાઈન આઈડી વડે સટ્ટો રમાડતો બુકીનીઓની ગેંગને વલસાડ સિટી પોલીસની ટીમે બાતમીના આધારે છીપવાડમાં રહેતો અને શાકભાજી માર્કેટ સામે આવેલી સાંઈ પૂજા ફૂટવેર નામની દુકાન ચલાવતો વેપારીને રોકડા રૂપિયા 12,700 સાથે ઝડપી પાડતા ક્રિકેટ ઉપર ઓનલાઈન સટ્ટો રમાડનારાઓમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. વલસાડ સિટી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન બાતમી મળતા વલસાડ શહેરના શાકભાજી માર્કેટ સામે આવેલી સાંઈ પૂજા ફૂટવેર નામની દુકાન ચલાવતો અનિલ દેવીદાસ મંગવાની, વૈભવ કોમ્પ્લેક્સ, ફ્લેટ નંબર 302, બેચર રોડ, છીપવાડ, જેઓ લિબર્ટી XH9 નામની ઓનલાઈન ગેમ ઉપર હાર જીતનો સટ્ટો રમાડતો ઝડપાયો હતો. સિટી પોલીસે આરોપીને ઝડપી લઈ અંગ ઝડતીમાંથી મોબાઈલ નંગ 2, રોકડા રૂપિયા 12,700 તથા લિબર્ટી XH9 નામની લિંક પર બે અલગ અલગ યુઝર આઈડી તેમજ પાસવર્ડ મળી આવેલ છે, જે પૈકીની એક આઈડીમાં રૂપિયા 2,40,908નું તથા બીજી આઈડીમાં 1,06,061 રૂપિયાનું બેલેન્સ છે. આઈડી પૂરી પાડનાર રાજુ અન્ના નામના આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા પહોંચે.